બોટાદમાં જે ઘટના બની પથ્થરમારાની અને ત્યારબાદ જે ફરિયાદ નોંધાઈ છે અને આ ફરિયાદ બાદ રાજુ કરપરા પ્રવીણ રામ જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે આરોપી બન્યા છે અને તેને લઈને ઉપવાસ આંદોલનની આજે જાહેરાત કરવામાં આવી છે અને રાજુ કરપરા પ્રવીણ રામ જે આજે પ્રદેશ કાર્યાલય છે ત્યાં આવવાના છે અને તેની પહેલા આમ આદમી પાર્ટીના નેતાઓનો અહીંયા જમાવડો થયો છે આપણે બ્રિજરાજ સોલંકી પાસેથી આખી ઘટનાક્રમ વિશે વાત કરીશું બ્રિજરાજભાઈ બોટાદમાં જે ઘટના બની પથ્થરમારાની સૌથી તો તો એના શું નવજીવન ન્યૂઝના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જે રીતના છેલ્લા ચાર પાંચ દિવસમાં આપણે જોઈ રહ્યા છીએ કે ગરીબ અને પછાત સમાજના ખેડૂતો ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવે છે ટીયર ગેસના સેલ છોડવામાં આવે છે નિર્દોષ લોકો ઉપર બરબરતાથી ક્રૂરતાથી જે રીતના હુમલાઓ કરવામાં આવે છે ત્યારે બોટાદ જિલ્લાના હળવદ ગામ ખાતે સમગ્ર ગુજરાતે જોયું કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના ઈશારે જે પોલીસ કૃત્ય કરી રહી છે અને કડદાને લઈને જે અમારા રાજુભાઈ કરપડા હોય પ્રવીણભાઈ રામ હોય ઈશુદાનભાઈ ગઢવીઓ હોય આ તમામ નેતાઓએ જે અવાજ બુલંદ કર્યો હતો અને હજારો લોકોનું સમર્થન જ્યારે આમ આદમી પાર્ટી સાથે હતું ત્યારે ભાજપને ક્યાંક ને ક્યાંક બીક લાગી ડર લાગ્યો કે આંદોલન છે સમગ્ર ગુજરાતમાં પ્રસ્થાપિત ન થઈ જાય એટલા માટે ષડયંત્ર રૂપી આમ આદમી પાર્ટીના લોકો ઉપર જે ખોટા કેસો કરવામાં આવ્યા ને નિર્દોષ લોકો ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો ને ખોટા કેસો કરીને પંચાણું લોકોને જે સાવ નિર્દોષ છે એવા લોકોને જેલમાં પણ નાખવામાં આવ્યા ત્યારે હું ચોક્કસપણે માનું છું કે આ લો એન્ડ ઓર્ડરની વાત છે ત્યારે ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ રહી છે આ દેશની અંદર જ્યારે ફ્રીડમ ઓફ સ્પીચ અને ફ્રીડમ ઓફ એક્સપ્રેશનની વાત થતી હોય સેક્શન નાઇન્ટીન વન એની ની વાત થતી હોય ત્યારે સો ટકા આ તાનાશાહી છે હિટલર શાહી છે પરંતુ હું ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને કહેવા માંગીશ કે આમ આદમી પાર્ટીએ તમારો અવાજ બુલંદ કરવામાં કાંઈ પાછી પાણી કરી નથી અને આવનારા દિવસોમાં ભલે અમારી ઉપર ગમે એટલા કેસો થાય અમને જેલમાં નાખવામાં આવે માર મારવામાં આવે અમે સહન કરવા માટે તૈયાર છીએ પરંતુ ગુજરાતના હક અધિકાર અને ન્યાય માટે અમે છેલ્લા શ્વાસ સુધી લડતા રહેશું અને તમારા બાળકોના ભવિષ્ય માટે યુવાનો માટે મહિલાઓ માટે અમારે જે કંઈ પણ કરવું પડે કરતા રહેશું

ટોળામાં આવે છે ઘૂસે છે અને ત્યાર બાદ પથ્થરમારો ચાલુ થાય છે એટલે આ તપાસનો વિષય છે અને ચોક્કસપણે હું માનું છું કે અવારનવાર ભાજપને જ્યારે લોકોનો ડર લાગે છે લોકો અવાજ બુલંદ કરે ત્યારે ડર લાગે છે ત્યારે આપણે જસદણ વિછ્યાની અંદર પણ જોયું કે બાણું લોકો ઉપર ખોટા ત્રણસો સાત જેવા કેસો દાખલ કરવામાં આવ્યા ભાવનગર જિલ્લાની ઊંચા નીચા કોટડીની કોટડાની વાત કરું તો ત્યાં પણ સિત્તેર કરતાં વધારે લોકો ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા લાઠી અમરેલી જિલ્લાના લાઠીની વાત કરું ત્યાં પણ ખોટા કેસો કરવામાં આવ્યા એટલે આ એક ષડયંત્ર રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનું કે જયારે લોકો અવાજ બુલંદ કરતા હોય ત્યારે એમ કેમ પ્રકારે એમનો અવાજ દબાવી દેવા માટે શાંતિ દોડવા માટે અને કાયમિક રીતના ખેડૂતો કે યુવાનો અવાજ બુલંદ ન કરી શકે ત્યારે એમની ઉપર ખોટા કેસો કરવામાં આવે છે પરંતુ આ સમગ્ર ગુજરાતની હવે આત્મા જાગી ગઈ છે ને આવનારા દિવસોમાં ગુજરાતની જનતા જડબા તોડ જવાબ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને દેશે પરંતુ ભાજપના નેતા કહી રહ્યા છે કે આ ષડયંત્ર કરવામાં આવ્યું અને ખેડૂતોને ફસાવામાં આવ્યું જી ભાજપના લેતા હોય એવું કહે છે કે ત્યાં હળદર ખાતે સ્થાનિક લોકો કોઈ જ ઉપસ્થિત નહોતા પરંતુ મારે તમને કહેવું છે કે પોલીસને તમે હાથો બનાવીને નિર્દોષ લોકોના ઘરના દરવાજાઓ તમે તોડ્યા મા બહેનો ઉપર તમે લાઠીચાર્જો કર્યો બાળકો બાળકોને તમે માર માર્યો છે એવા વિડીયો બહાર આવ્યા છે તો કેમ તમે નિર્દોષ લોકોના ઘરમાં ઘૂસ્યા હતા તમે કદાચ એવું કહેતા હોય બહારના લોકો હતા અને ત્યાંના સ્થાનિક લોકો નહોતા તો આ ખોટી વાત છે અને આ ષડયંત્ર રૂપી ભારતીય જનતા પાર્ટી આ મુદ્દાને ડાયવર્ટ કરવા માંગે છે જો ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં હિંમત હોય તો કડદાની વાત કરે ખેડૂતોના હક અધિકાર અને ન્યાયની વાત કરે કપાસના ભાવની ટેકાના ભાવની વાત કરે સિંચાઈના પાણીની વાત કરે ખેડૂતો સાથે જે અવારો અવારનવાર જે ખાતરના મુદ્દે લઈ લો કે

થઈ રહ્યું હતું રાજુભાઈ આવવું જોઈતું આ બધા પ્રકરણ પછી ઉમેશભાઈ અત્યારે ઘરે ઘરે જાય છે ખૂબ સારી વાત છે બહુ સન્માનનીય વાત છે પરંતુ હું એવું માનું છું કે જ્યારથી આ આંદોલન ચાલુ હતું ત્યારથી ઉમેશભાઈ મકવાણા નહીં પરંતુ સમગ્ર ભારતીય જનતા પાર્ટીના હોય કોંગ્રેસ પાર્ટીના હોય તમામ ધારાસભ્યોએ ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે આવવું જોઈએ કારણ કે ખેડૂત પુત્ર તરીકે આપણે સૌ ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે લડત લડવી જોઈએ પરંતુ જે આ કડદાની તમે વાત કરી રહ્યા છો તો એની એક દિવસ પહેલા જ જાહેરાત થઈ ગઈ હતી તો પછી સભા બોલાવવાનું કારણ છે કડદાની જાહેરાત તમે જેમ કીધું હોય કે માર્કેટિંગ યાર્ડના જે સત્તાધીશો છે એમણે મૌખિક જાહેરાત કરી હતી પરંતુ ખેડૂતોને આવી રીતના લોલીપોપો ખૂબ આપવામાં આવ્યા છે ભૂતકાળમાં પણ ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થયો છે ત્યારે ખૂબ મૌખિક આવેદનો આપવામાં આવ્યા છે પરંતુ ખેડૂતોનું સ્પષ્ટપણે માનવું હતું કે મોખિત હવે કશું અમે સ્વીકારશું નહીં અમારે લેખિત જોઈએ છે કે આજ પછી કડદા પ્રથા બંધ થશે અને જે રીતના હરાજી પછી ખેડૂતોનો ખેડૂતો પાસે જે એમના જીને અને ગોડાઉને જે કપાસ મોકલવામાં આવે છે એ પણ પ્રથા બંધ થવામાં આવશે તો આ બે મુદ્દાને લઈને ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે આમ આદમી પાર્ટીએ સંઘર્ષ કર્યો હતો અને કોઈ પણ હવે ભાજપ ઉપર ભરોસો નથી કે એપીએમસી ના ચેરમેનો ઉપર પણ ભરોસો નથી લેખિત જયારે આપશે ત્યારે અમે આ સ્વીકારશું જે અવારનવાર કહેવામાં આવે છે આમ આદમી પાર્ટીના નેતાઓ કે અમે ખેડૂતો માટે લાઠીઓ ખાઈશું પૂરીઓ ખાઈશું પરંતુ ખરેખર જ્યારે ત્યાં લાઠી ચાર ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ કેમ ત્યાં ના આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં ઉપસ્થિત જ હતા પરંતુ કાયદો અને વ્યવસ્થા જાળવા માટે વધારે ઉગ્રતા ન આવે એ માટે અમારા નેતાઓને ગામના લોકોએ ત્યાંથી થોડા દૂર કરી નાખ્યા હતા કારણ કે ત્યારે જે લોકો દૂર નેતાઓ અમારા દૂર થયા હતા ત્યારે આ લાઠીચાર્જ કે પથ્થરમારો નહોતો થયો The cat sat on the સ્પષ્ટપણે આપણને લાઈવના માધ્યમથી રાજુભાઈના ફેસબુકમાં પણ દેખાઈ આવે છે ત્યારે આ માત્ર ને માત્ર આક્ષેપાજીની વાત છે ષડયંત્ર રૂપી વાત છે મારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહેવું છે કે તમારામાં હિંમત હોય અને તાકાત હોય તો ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે વાત કરો કડદા પ્રથાને બંધ કરાવવાની વાત કરો ખાતરના મુદ્દે વાત કરો ટેકાના ભાવ મુદ્દે વાત કરો સિંચાઈના પાણીને લઈને વાત કરો નહીં કે આ લોકોને ભ્રમિત કરવાની વાત કરો હવે ગુજરાતનો ખેડૂત છે અને ગુજરાતના સાત કરોડ લોકો જાગૃત થઈ ગયા છે અને આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ની ચૂંટણીઓ છે એમાં જડબાતોડ જવાબ મળશે જી બિલકુલ આપણે સાંભળ્યા બ્રિજરાજ સોલંકીને તેમનો આરોપ છે કે જે બોટાદની અંદર જે ઘટના બની તે ષડયંત્રનું ભાગરૂપ હતો અને જે પથ્થરમારાની જે ઘટના બની તેમાં પણ ક્યાંક ને ક્યાંક ષડયંત્ર થયું હોય તે પ્રકારનો તેમનો આરોપ છે આજે રાધુ કરપડા પ્રવીણ રામ સહિતના નેતાઓ છે તે ઉપવાસ આંદોલન પર ઉતરવાના છે બીજી બાજુ આમ આદમીના પાર્ટીના નેતાઓ છે તેઓ પણ અત્યારે કાર્યાલય ખાતે આવી ગયા છે હવે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવશે કે કેમ તે તમામ અપડેટ તમને માહિતગાર કરતા રહીશું નવજીવલ ન્યૂઝ સાથે જોડાયેલા રહેશે वैष्णव तो तेने के जे पीड